લ્યા, આ ખાડો હવે મારે બુરવો પડશે. હમ. છોકરા જઈ ગયો. છોકરા બાઈક લાવે બટા.
હા, ના હોય
હોય જો આ તારી.
તે શું નવાઈનું લાયા છો?
એટલે આવવાના તો મારા બેટા કશું છે જ નહીં. હરક જેવું નોમ.
ચારનું સાયકલ લાવવાનું, કોઈ સાયકલ લઈ આવતા ને નવાનું બાઇક લઈને આવી ગયા હાથે.
એટલે સાયકલ હારી, બાઈક હારું
પણ આમ તો સારું દેખાય છે.
તારે.
આ બધું ભાઈજીનું, આ બધું ભાઈજીનું ચાઈ લઈને આયા આવું
એટલે આ બટા અઢાર હજાર માં ચેવું હોય તારે?
એમ.
હોય
અને ચાવી છે, લાઈટ ચાલુ થાય કે નહીં થતી? આમ બધું કમ્પ્લીટ છે
હોય થાય છે અસલ. હોય, બધું હું ચેક કરી લાવ્યો.
તો લાવો, હું ઓટો મારતા આવું.
હાલ વાના છે ને મારે ચાવીઓમાં રાશે જેવી નહીં.
પણ એક ફેરો તો હાલો, તરત ધોઈને હાલ દઉં પાછું.
ના ના, જા પોણી લાય, પોણી લાય.
હાલો ગી યાર, મારે રાખવું છે. પણ
લાય તને આવડ,
આ ડોલું માં નવાનું લાવ્યું છે ને તો બાઇક બાઇક કશું હાલતું જ નહીં. તો શું લેવા લાયા? અમારા હાથે નહીં લાયા હતા.
પોણી લાવજે.
જો નવાનું લાયા છે, હાલતા નહીં
ચમ જોર આવે છે?
તો ના હાંકવા તો હાલવું પડે ને તાર.
નહીં આલું હમુદું અડતો જ નહીં બાય કે હમુદો તને કીધું.
હારી ચાવી છે ને,
ચાવી હોય, ચાવી નહીં અડવાનું, ચાવી ને
લાવો કી હારું હેડો. હમણાં ઊંઘવા દે ડુહાન તો ખબર પાડું. બાઇક લઈને જતું રહું છું.
ચાવી લેવા આયા.
બરોબર ડું ઊંધું હોય તો હવે પાછું ખાટલું ઊંધું કરીને પાડું ભરું.
લા શું છે લે તારે?
એટલે તો હાલતા નહીં તો લાવો કે તાન ભાઈ, લાવો કી
ચાવી નહીં આલવી તાર કીધું નહીં. લા આયરો રે નો, શું જોવે છે?
બાઈક તો તને શું લેવા લાયા? હારું શું લેવા હળગાય મને ઠીકરું.
લા વાના હજી લગી રે. ના ના, જતો રહો ના હાલ ચાવી.
તો શેના માટે લાયા હતા?
મારે આંકવા લાવ્યો છું.
સારું એડો હાકો તા, નહીં જોતું તમારું નવાનું બાઈક, હું તો સાયકલ લાવી.
સારું, લઈ આય જા.
એ હજી બોર ચાલુ કર્યો નહીં. કાળુબા કે શું કરે છે? આ લાઈટ કલાક ની આવી ગઈ તો કાળુબા હજી ભેંસું બદલાય એમ પડ્યા છે. કાળુબા, બોર કેમ નહીં ચાલુ કર્યો હજી?
હવ
પીરે એવું છે ને તમે
એટલે કેટલા વાગ્યા?
જોઈ લો કે કલાક થયો આ તો.
નવ વાગી ગયા. એટલે મને તો આની પેસમ ને પેસમ ખબર જ ના રહી કેમ.
કરો કરો હડો ફટાફટ.
એ કરો હળો, પેસો બનતી રહો.
સારું, હટ પીરે.
હવે ચાલુ કર દો.
અંદર બા તમારે આ બધું કામ કરવું પડે તાર ચો છે મારમાં
ડોશી એટલે પિયરજી છે, મારા હાડા લગન હતો એટલે ઈ કણ હમણાં જી.
એવું છે એમ હોય. ના ના, એ તો બરાબર છે, જાવું તો પડે જ નહીં એને. તો તમે જેમ નહીં ગયા?
મારે બે દાડા ચીડ જવાનું છે કેમ બટી?
એ મારું બધું પોણી આવી ગયું એ ના એવું છે, બધું દે.
એટલે એટલે બકા ભાઈ,
આ પોણી ચાલુ કર્યું, હવે બે ત્રણ કલાક નું મેં પાઈને ભાઈ બહાર જવું.
એટલે હું તમારા ઘરે આવતો હતો યાર, એક કોમ હતું.
શું કામ હતું કહો?
ભાઈબંધના લગ્નમાં જાવ ને બાઈક જોવે હારું તમારું.
પણ મારું બાઈક બહાર જેલું એના કમળે હાલો, તમારે લાવ્યું હોય ને બાઈક નવું
બાઈક લાયા પણ ઢોલો હાલતો જ નહીં બાઈક તો.
એવું છે એમ?
હોય
તો એક આઈડિયા આલું ના હાલતા હોય તો.
ના હોય હાલશી?
હો
શું હોય બોલો તાર. એવું નક્કી?
હા, નક્કી નક્કી, પણ મારું નામ ના હાલતા હો ચોય.
સારું હેડો તાર. ના, તમારું નામ ના આવે.
હા.
શીતળ ઓટો મારવા જવું પડશે ને. હાર્યો ચઈ ગયો. હવે બે ધોકા હાબકા છે, જો ચો ઉભો નહીં રહ્યો હોય, ટણીનો ભરેલો છે. હા, આ સાયકલ લઈ આવી છે તે સાયકલ ઊંધી કરીને મેલી, ટાયર ચોરાશું નહીં. ઓના બાઈક અલાકો દાડો.
એટલે આમાં કાકો છે જ્યાં ખાવા બાવા કોઈ કર્યું છે કે નહીં? મને તો આટલે ઊંઘાઈ છે કે જ જ્યાં. એ ચાવી પડી નહીં લાગે બાઈક ની. ચાવી ભૂલી જતા રે, મજા આવી ગઈ. અમે આવતા હતા બાઈક છે.
લે તાણ હવે તો બાઈક લઈ જ જાવું છે. અમે ચાર ના હાલતા નતા, ભાઈબંધના લગનમાં જવું જ છે. શું બાઈક લઈને ચાલુ થતું નહીં? ભંગાર નવું છે, નવું અસર છે, ચાલુ થતું નહીં. તે ના હોય અકરો શિખર લઈને આયા છે. ઉપડે તો છે માજુ, ઉપડ્યું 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 બાબા, હજી તો ખરા.
તોડી તોડીને પાણી લઈ જાય છે. એને હવે ઠપકો આલવો પડશે. આ ઓબો પોગરસ છે મારો બેટો, કેરીઓ ખાવાની મજા આવશે. કબાટે હળી ગયું છે. છોકરાને કેવું પડશે, હીરો કાટ પીટ્યો છે, ચોકા લીધે. ચાવી પડી રહી લાગે છે ને. આ મારો બેટો ચકુડો રહ્યો ને, બાઈક લઈને જતો રહ્યો લાગે છે. બાઈકે રાખ્યું નહીં, તઈ લુકડે સ્ટેજ થઈને ફરવું છે. હવે ઓને મારે શું કરવું? આજ તો હમણાં ઘેર આબા દે, લાફડા બોસે બરોબર નો.
ચાર ના હાલતા નતા. લે તાણ હવે બાઈક તું આ તાણ હું ને આગું તાણ બીજું ચિયો હાકે. લે તાર આલ્યું બરું ભંગારમાં. લ્યો એ ડોલે ડોલે એ ડોલે, લે તારું બાઈક આવ્યું, લે તારું બાઈક.
શું કરીને આયા હા નાટક? દારૂ કેમ આટલો ગંધાય છે? હા,
તો ચાર ના હાલતા નતા, બાઈક તાર આલી દીધું બાઈક
આ આવા ખેલ કરો.
ભંગારમાં.
હજુ પેલા બાના પૈસા ભર્યા નહીં,
આ આ ઓ બાપા.
હજુ પૈસા ભર્યા નહીં, બાઈક આલીને આવતા રહ્યા.